પણ એક દિના સમયે અજણી મજણી ડોહાનો બહુ અણખો પડે ભાઈ. કામ એક આવો તમારા બાપને, કામ મેલી આવો અમને પિયર. તેથી સતપોર હતો, અત્યારે તો હળ હળ કરજુગ છે ભાઈ. હા, જો તેથી બાયડી છોકરાનું હાલ્યું તો તારો સમય કેવો છે વિચાર તો કરો. એ 100 દીકરા દાદા ભાગુજી દાદા પાસે આવીને ઉભા રહ્યા. બાબા, આજ શિકારે જ આવવું છે. અરે બેટા, હું આંખે દેખું નહીં, મને હાલવાની હળ નમરે, મને બેહવાની ભાર નમરે, શું આવીને શિકારે કરું? અમે વારો કરી આવી, અમે હાકે ભાઈજો ને બાબા. અમે વારો કરીને આવતા રહે ને તમે ખાલી હાકે બેઠા હોય ને તો અમને એમ થઈ જાય અમારો બાપ બેઠો છે. પણ ડોહાને ગાડાની માલિકો લઈને હાલી નીકળે ને, બંબુલીની માલિકો ધૂળ ભરી, પપૈયા આવવાના અગર જંગલની માલિકો ડોહાને ઉતારી અને દીકરા મેલી વ્યા જાય ને, અને સૈતર વૈશાખનો ધોમ તડકો, મારા બાપ ભાગુજીને પાણીની ધખના લાગી ને, અને જ્યાં ઓલી ભંભુલી મોઢે મેકવા જાય ને ત્યાં ધૂળ આવે. ઓહો, એટલે મારા પોતાના પેટ હતા ને ઈ ઉઠી ગયા. મને ભાઈઓ મેલી વ્યા જાય, મને હગું મેલી વ્યું જાય, એનો ઓર તો નો થાય. પણ મારી દેવી રહી ને, આજ મારા દીકરાએ તો મેલા, પણ આજ મારી ભાગુજીની દેવી રહી ને મારી વિહરી નમરે. આંખની માલિકો દળ દળ આહુડાની દારૂ પડવા માંડી.
મારી દેવી રે એ મારા હાડ ગારવા નીકળી છે ભાઈ. કારણ વિદેશની માલિકો મારા ભાગુજીના જો અમે હાડકા પડ્યા હોય ને તો મને ગતિ નો થાય હો મળે. અને તારી જગ્યા માથે મને માર લે તો મને ભાગુજીને ગતિ થઈ જાય. પણ આ વિદેશની માલિકો લૂંટાવા બેઠી હતી મારા બાપ ભાગુજીની દેવી. રેવા દે, રેવા દે, મેરી દેવી, મેરી જાતી જિંદગી મારા ધોરામાં ધૂળ નાખવા બેઠી હતી. મને ઇન્દ્રિયા લે, મને છેતરી નાખ્યા, મને ઇન્દ્રિયા લે છેતરી નાખ્યા મેરી દેવી. મારા લાગના મારા વિકાવા દેવી મેરી દેવી, મારા બાપ ભાગુજીની દેવી. મારા વાસી મુડી નાદડી મેરી દેવી, મારો રાખનો માળો યા વિખાવા બેઠી હતી. જેમાં ગુજડી સો સો મહિનાના મસલા પેલી ગુજડી કરવા દ્રાસડી જા. મેરી દેવી મેં હરી હળી બેળો ઘડી માળા બનાવ્યા, મારો માળો વિખાવા બેઠી હતી. પણ ઓછું ઓઢણું તો મળી તું છો. મને રાખ ને મને છેતરી નાખ્યો ને. રેવા દે, રેવા દે મારા બાપુજી. તું આંધળો છો, હું આંધળિયાની દેવી વિહરી આંધળી નથી હો. પણ બેટા હા હા લઈ લે. પણ આવી ને આવી કસોટી ધર્મ એકેય દુબરું નથી ભાઈ. હા, શોખના ભુવા નો થવાય, શોખનું ભટિયાર નો થવાય અને શોખનું જોશી નો થવાય ભાઈ, અને શોખની દેવી નો પૂજાય. આ આપે જગાડવા આવે ને, આપણે કરી એમાંય ફેર પડે ભાઈ. અને આપે જગાડે ને તો ઘરની માલિકો ફૂટી અનાજ નો હોય તો એ આવે, એમના આમ ન મળે. દાંતે મેકવા દાણો ન હોય, ઘરની માલિકો હારું ઠામડું ન હોય, પહેરવા લુગડું ન હોય ને તો એ દેવી ખાવાનું માગે. હે, ઓલા પેથિયા ગોઈતે જેની પસેડી અડાણે મેકી હતી ભાઈ. હા, ઘરની માલિકો તો ગરીબી આટા મારી ગઈ હતી. દાંતે મેકવા દાણો નતો, ઘરની માલિકો હારું ઠામડું નતું, એક ટકનું અનાજ નતું ભાઈ. અને જ્યાં ઘરની માલિકો સાજન સાપરાની માલિકો નજર માંડી ને તો તૂટેલા ફાટેલા એના લુગડા પહેરેલા, ઠામડા તૂટેલા ફાટેલા. પણ દેવી રાત ભાંગી બદરી રાતનો સમો બન્યો. મારા પેથિયા મારી દેવીને બેટા ખાવું છે. અરે મળે મારી દેવી રહીને ગાંડી થઈ ગઈ છે. 3.5 દી અમે તો ખાધું નથી, પણ અમારા બાલ બસાવે ખાધું નથી. અને આ સમયની માલિકો તું ખાવાનું માંગાસ? પણ એ પેથીઓ બોલે, આ તો ખાવાનું માંગ્યું છે ને, પણ છેલ્લી બાકી ભલે મારે પેથિયાને અડાણે રહી જવું પડે, મારે દીકરા મેકી દેવા પડે, મારા બાયડી છોકરા મેલી દેવા પડે. આ તો પછેડી છે, પણ પછેડી નો હોત ને તો મારા બાયડી છોકરા અડાણે મેકીને હું મારી દેવીને જમાડા. આ તો ધર્મ છે ભાઈ. આને ઓળખવા વાળા વ્યા ગયા અને ભજવા વાળા વ્યા ગયા, પણ જેને જેને આડુની માલિકો ગરીબી છે ને, ગરીબી કોઈની ગઈ નથી, ગરીબી કોઈની જવાની નથી. હે, ભાઈઓ સામે બળ ન કરાય, હગું સામે બળ ન કરાય, પણ જેને જેને નમતા સાબડા જોખી દીધા છે ને ભાઈ, હે, જેને નમતા જેને સાબડાની માલિકો જોખી દીધું છે ને, અહીંયા સતના આંબા રોપાઈ ગયા છે. એમ દેવી પાયે તો હાથા જોડી કરવી પડે, ગરીબી ગાવી પડે.
ધર્મ કે ને ભૂખું હુરાવે ને હુરાવે, ભૂખો હુરાવે ભોયે કરે પથારી, અને તોય નામ નો છોડો ને હાથની કાંગસી કરવી પડે ભાઈ. અને શરીરની માલિકો નામ નો છોડો ને જ્યાં લગી છેલ્લા સુવાસની માલિકો તોય ધર્મનું નામ નો છોડે, તઈએ નિયલ ધ્યાન કરે છે ભાઈ, તઈએ ધર્મ રાજા બનાવે છે, એમના નથી બનાવતો. પણ એ ગરીબી તો મારા બાપ ભાગુજીની આ પ્રતાપીનો છે, એની દયા છે, આ લીલી વાડી એની છે, મળી આ બગીચો એનો રચાવેલો છે. હમણે મારો રાગનો દડી મટીસની, મારો રાગનો દડી મટીસની મેરી દેવી. મળે પાંચ પછી દેખતા હોય બોરા હગાનો ધણી હોય ને ત્યાં તો હવ વથમાં લે, એને તો હવ અવલમાં લે. પણ ઓલો દુબરો માણા હોય, એકલિયો હોય ને, એ ભાઈઓના નજરમાં આવે નહીં, હગાના નજરમાં આવે નહીં, પણ એ સાના કોણે બેઠો બેઠો આહુડા પાડે હો. પણ એના માણા ગણતરી કોઈ નો કરતું હોય, એનું ગણતરી તો ધર્મ કરાવે ભાઈ. પણ મળી આ અઢી વસ્તી છે ને એમાં બધા સુખિયા નથી હો. મારા બાપ ભાગુજીની દિવ્ય આમાં ખૂબ દુખિયું જાળવું હોય છે.
પણ આંબો હુકાઈને ડાબર બની ગયો અને કોયલડી ટમકા કરતી હોય ને, કોક સજન માણા આવીને વાત મને, હે કોયલ, હવે આ આંબો તો હુકાઈને ડાબર બની ગયો છે, હવે આની માયા મેલી દે ને. પણ ભલા માણસ, એ આંબાઈએ તો ખાટા મીઠા એના ફૂલ ખાઈને આપણા બાલ બસાવને મોટા કર્યા હોય, એ આંબાની માયા કેમ મેલે? અત્યારે એ આંબો હુકાઈને ડાબર શું કામ બની ગયો છે? એના માથે દુઃખ છે એટલે. હમણે મારી ભુરિયાલી ભાગનારી, મારી ભુરિયાલી ભાગનારી મારી દેવી. પણ એ દુબરી વસ્તીનો કણુકો કાલ ખાઈને બેઠી છો, પણ બેટા, અને મારી વસ્તી જો રોતા આવે ને, જો રોતા ને જો સાના ન રાખું અને મારી વસ્તીને જો ઘડી ઘડીની ખબરો ન લાવ, એ તેથી મને ભાગોજીની દેવીને મને વિહરીને ઓળખે કોણ બેટા? યા રોરાવતી આવસતી લ્યા, રોવરાવતી લી દેવી, આવસતી લી માયા મિલી વેગરી રેતી લી મરી દેવી. તલી આવસતી માતે તલ કે દી દયા આવશે આવરી દેવી. તારા પાયા ક્યા માયા માંગ્યા ક્યા મિલગાદ માંગે મરી દેવી. પણ એક સગલાના સણાટું દિલી આવ દેશની માલી ગોરી આવસતી વર્તવા જાય મારા બાપા ગુજલી દેવી. પણ એ યા દુબરો જાણીને એકલીઓ જાણીને ધુમાડો ઘા કરે ને બાપની દેવી માથે ઓરતો થાય હો. મરી દેવી લૂંટાવતી લી મન બધે સમાલી મન કમોત મરાવતી લી.
મળે માણાના મનોબર જુદા છે, બાકી ધર્મ તો એક જ છે મારા બાપ ભાખુજીની દેવી. બેટા, આપણી આ ટંકારાની જગ્યા માથે મારી વસ્તી મને ખાઈને મને વિહામાં લેવા દીજો મારી વસ્તી. મને કર્યા કોરિયો રાખી મને માથે ટુંબો મારશો નહીં. પણ મળે એવો સમય આવી જાય ને, કોઈ રાવા જાગે, કોઈ મેખા જાગી જાય ને, અને અહીંયા જો આમ હોટો લઈને ઉભી જાય તો કાલ ભૂતળા રહ્યા લોંદો લોંદો માટી ભરખીને ખાઈ જાય મારા બાપ ભાગુજીની દેવી. કુંજડી વાળો વરાગડો લાવલ્યા, કુંજડી વાળો વરાગડો એ લાવલ્યા મેરી દેવી. આ વસ્તી આ હુણા પાડે છે, નજર માન મળી મારા બાપ ભાગુજીની દેવી. પણ રોતાન તો તારે સાના રાખવા પડે હો મળી. આ વસ્તીને તારી રતિ ગતિને કાંઈ ખબર પડતી નથી. આમળે રોતાને તારા વગર કોણ સાના રાખ્યા મારા બાપ ભાગુજની દેવી. પડે રોતાને તારા વગર કોણ સાના રાખે? પણ મારી વસ્તી આજે એક મોતીડાનો મારો બની જાવ મારી વસ્તી, અને એક ઢાંકણું હોય ને ઢાંકણાની માલિકો મારી વસ્તી પોરાઈ જાય ને, અને બેટા અહીંયા મારી વસ્તીની મનની નો કરી દઉં. દેવા દેવરી દેવી યા માયા મેલ દિલી માયા મેલ દિલી વદેશ માલીજની ઓલા નાનિયા હિરિયા કોઈ દે વદેશની માલિકોર યા મોત કરાવતી ની મેરી દેવી. પણ નાનીઓ હિરિયો મનની માલિકો ઓળતો કરે હો જગતની માલિકો. જો નાનિયા હિરિયાના કાંડા કલમ કરી નાખ્યા હોય પણ ધર્મ તો એકે દુબરો નથી ભાઈ. આવી ને આવી કસોટી મારા બાપ ડુફલિયાને હતી હો.
જય હો.